બનાસકાંઠા જિલ્લામાં બાગાયતી પેદાશો માટે શીત સંગ્રહ કોલ્ડ સ્ટોરેજ ક્ષમતા વધારવા અંગેનો કાર્યક્રમ યોજાયો. તારીખ 12/8/2024થી 11/10/2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવી. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે 2024-25માં બાગાયત ખાતા દ્વારા બાગાયત પેદાશો માટે શીત સંગ્રહ કોલ્ડ સ્ટોરેજ ક્ષમતા વધારવા અંગેના કાર્યક્રમ અંતર્ગત તારીખ 12/8/2024થી 11/10/2000 સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે, જેની સહાય ધોરણ એકમ ખર્ચ 5000 મેટ્રિક ટન સુધી રૂપિયા 8000 પ્રતિ મેટ્રિક ટન, 5001થી 6500 મેટ્રિક ટન સુધી રૂપિયા 1700 પ્રતિ મેટ્રિક ટન, 6501થી 8000 મેટ્રિક ટન સુધી રૂપિયા 7200 પ્રતિ મેટ્રિક ટન, 8001થી 10,000 મેટ્રિક ટન સુધી રૂપિયા 6800 પ્રતિ મેટ્રિક ટન મુજબ એક ખર્ચના મહત્તમ 50% project base, credit link back ended subsidy મળે છે. વધુમાં લાભાર્થીને આજીવન એક જ વાર લાભ મળી શકે. આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી ખાતે અરજી સહ પ્રોજેક્ટ પ્રપોઝલ તારીખ 11/11/2024 સુધીમાં રજૂ કરવાની રહેશે. તેમજ અન્ય યોજના બાગાયતી પાકના ક્લસ્ટરોને કાપણી પછીની વ્યવસ્થા અને બજાર સાથે સાંકળવા વ્યક્તિગત, ખાનગી સંસ્થા, ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન, સહકારી સંસ્થાને માળખાકીય સુવિધા પૂરી પાડવા બાબતે માટેની યોજના માટે પણ તારીખ 12/8/2024થી 11/10/2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. વધુ માહિતી માટે નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી, પાલનપુર, બનાસકાંઠાનો સંપર્ક કરવા અખબારી યાદીમાં જણાવ્યું. Bureau report, Ramjibhai Rai.
એટલા માટે કે ગામને ગમશે, ગામને આ કામ ગમશે, ગામના ખર્ચા બચશે, ગામને ભેગા થવા માટેનું એક સરનામું મળશે. ભજન સત્સંગ કરતા હોય તો એ થશે, અહીંયા સારા ભલા કોઈ પ્રસંગ હશે તો એ અહીંયા આગળ ગામને અંદર થશે. ગામને એક થવા માટેનું પણ આ માધ્યમ બનશે. બધા ખેતરોમાં આપણે રહેતા હોય, વાડીઓમાં રહેતા હોય, તો ખેતરોમાં રહેતા બધાને મળવું ક્યાં? ગામમાં પહેલા મકાન હતા, ધીમે ધીમે તો આપણે હવે બધા ખેતરો મોટા ભાગે રહી ગયા છે. તો ભેગા થવા માટેનું સરનામું તો હોય ને, તો એક મંદિર હોય છે, બીજી મંડળી હોય છે, પણ સામૂહિક રીતે બધાને મળવું હોય તો આ એક સરનામું મળી ગયું. આ બહુ સારું કામ કર્યું અને આ કામને અનેક લોકો આને સ્વીકારશે, અનેક લોકો આમાંથી પ્રેરણા લઈને આવી વાડીઓ બનાવવાનું કામ પણ ગામો ગામ કરશે. અને તમે સમન્વય પણ ભેગો કર્યો કે આમ તો માણસ હોશિયાર છે ને, એટલે 8 લાખ એમએલએના અને બીજા વિવેકાધીનના એ કેટલા થયા ટોટલ થઈને? 18 લાખ. 18 લાખમાં બધું થઈ ગયું, એટલે બહુ સરસ કહેવાય એમ. એટલે 10 લાખ વિવેકાધીનના, 8 લાખ એમએલએના, આ બે ગ્રાન્ટોનો સમન્વય કરીને આવું સરસ મજાની વાડી બનાવી છે. હું તો એ જોઈને મને ખૂબ રાજી થયો. બહુ સરસ, બહુ સારી વાડી બનાવી.